હાલો મારા વાલીડાઓ, તમારી માટે રાજકોટમાંથી છ ટાયરની ગાડી લઈને આવી ગયો, BS4 2019 મોડલમાં. હા મારા વાલીડાઓ, આ પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2019 મોડલની BS4 Ashok લેલન્ડની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની, જેનું મોડલ 2019 છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે રાજકોટ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. એ અમરેલીમાંથી તમારી માટે લઈને આવી ગયો 2012 મોડલની 12 ટાયરની અશોક લેલન્ડની ગાડી. હા મારા વાલીડાઓ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2012 મોડલની અશોક લેલન્ડની 12 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં આજીવન ટેક્સ ભરેલો, કાગળિયા કમ્પ્લીટ ને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે અમરેલી મળી જાય. અને વગર દલાલીએ આ ગાડીઓ જોતી હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. આ સી પોરબંદરમાંથી તમારી માટે લઈને આવી ગયો બલેનો ડીઝલ. હા મારા વાલીડાઓ, જો તમે સીએનજી ની લાઈનમાં ઊભા રહી રહીને થાક્યા હોય તો તમારી માટે બલેનો વન ઓનરની ડેલ્ટા ગાડી ટોપ મોડલ લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2018 મોડલની બલેનો ડેલ્ટા આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 4,80,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર. અને વગર દલાલીએ તમારે વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. મારા વાલીડાઓ, માળિયા હાટીમાંથી તમારી માટે એક 407 ને બીજું ડીજે લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, એમાં પેલું છે 2011 મોડલનું 407 ટાટાની ગાડી અને બીજું હે મારા વાલીડાઓ ડીજેની આખી આખી સિસ્ટમ. અને આ બે વસ્તુમાંથી તમારે કાંઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે માળિયા હાટીના મળી જાય. અને વગર દલાલીએ તમારે વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. પાછું પોરબંદરમાંથી તમારી માટે લઈને આવી ગયો 2021 મોડલનું ક્લાસિક બુલેટ ખાલી 1,63,000માં. હા મારા વાલીડાઓ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2021 મોડલનું બુલેટ ક્લાસિક કાળા કલરનું આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું 1,63,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાઓ, તમારી માટે ચોટીલામાંથી 2015ની 14 ટાયરની ગાડી અશોક લેલન્ડની લઈને આવી ગયો. એમાં પોરબંદરનું નવું ઠાઠું છે, ટાયર 70% છે, ગાડી હાવ ચોખ્ખી છે અને વ્હીલ સર્વિસ, ઓઇલ ને કમાઈનનું કામ કમ્પ્લીટ થઈ ગયેલું છે અને કિંમત 18,51,000. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા ગામમાંથી તમારી માટે લઈને આવી ગયો 1110 નાના ટોલ નાકાવાળી. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2012 મોડલની 1110 19 ફૂટની આઈસર ગાડી નાના ટોલ નાકા વાળી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ગાડીનું 2012 મોડલ હે, જોવા માટે તળાજા તાલુકામાં મળી જાય અને કિંમત ફોન ઉપર થાય. વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. તમારે સીએનજી ની લાઈનમાં ન ઊભું રહેવું હોય તો તમારી માટે લઈને આવી ગયો 2018 મોડલની i20 આસ્થા ડીઝલ. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2018ની i20 આસ્થા ટોપ મોડલની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 4,99,999માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ગાડી કમ્પ્લીટ છે, હોય 100% કંપની કન્ડિશન છે, એસી કમ્પ્લીટ ચાલુ અને ટાટું બોલ થઈ જાય એવું. તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે 150 ફૂટ રિંગ રોડ, રિલાયન્સ મોલમાં, રાજકોટ. અને વગર દલાલીએ વાહન કોઈ ગોતતા હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે 2021 મોડલની 2114 20 ફૂટની ગાડી લઈને આવી ગયો બોટાદમાંથી. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2021 મોડલની સીએનજી 2114 ગાડી 20 ફૂટની આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે બોટાદ મળી જાય અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. એ મહુવામાંથી તમારી માટે 2214 ગાડી લઈને આવી ગયો 2010 મોડલની. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2010 મોડલની 2214 10 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં આજીવન ટેક્સ ભરેલો હે, વીમો હજી હમણાં જ નવો ભર્યો, પાર્સિંગ ચાલુ, કમ્પ્લીટ કાગળિયા ચાલુ. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે મહુવામાં મળી જાય અને વગર દલાલીએ તમારે કાંઈ પણ વાહન જોતા હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ.
મારા વાલીડાવ, કાલાવાડના ચિતલા ગામેથી તમારી માટે લઈને આવી ગયો 1109 22 ફૂટની ગાડી. હા મારા વાલીડાવ, આ પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2016 મોડલની 1109 22 ફૂટની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 10,51,000 રૂપિયામાં. એમાં વીમો પાર્સિંગ તો હજી 10 મહિનાનું ચાલુ છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. અને હામાં બેસો તો થોડો જાજો ભાવમાં ફેરફાર થઈ જાય. જોવા માટે કાલાવાડના ચિતલા ગામે અને વગર દલાલીએ વાહન તમારે કાંઈ પણ જોતા હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. એ મને ઢોલે રમવા મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ મારું ઝાંઝર વાગે. હા મારા વાલીડાવ, તમારી માટે સુરેન્દ્રનગરમાંથી 2011નું ડમ્ફર લઈને આવી ગયો, ટીપટોપ કન્ડિશનમાં છ ટાયરનું હોળ હોળ. આ પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2011 મોડલનું હોળ હોળ છ ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું 8,25,000 રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરેન્દ્રનગર અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. ઉપલેટામાંથી એક હારે બે બે ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, એમાં એક હોલ ટાયર ટાટાનું ને બીજું 14 ટાયર લેલનનું. એમાં પેલું હે 2022 મોડલનું ટાટાનું હોલ ટાયરનું ટીપટોપ કન્ડિશનમાં ડમ્ફર અને બીજું હે 2018 મોડલનું 14 ટાયરનું અશોક લેલનનું ડમ્ફર. અને મારા વાલીડાઓ, આ બે ડમ્ફર આપી દેવાના, વેચી દેવાના, દઈ દેવાના. અને આમાંથી તમારે કોઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે ઉપલેટા મળી જાહે અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ.